નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટ જેલમાં ચાલતા અનેક ઉદ્યોગ, 68 કેદી બન્યા રત્ન કલાકાર, જેલનું ટર્નઓવર 2.70 કરોડ. રાજકોટની સેન્ટ્રલ જેલમાં હીરા ઉદ્યોગ ધમધમી રહ્યો છે, જ્યાં 68 કેદીઓ દરરોજ 600 જેટલા હીરા ઘસે છે. આ હીરાઓનું મૂલ્ય કેટલું હોય છે તે તો ખુદ કેદીઓ કે જેલ પ્રશાસનને પણ ખબર હોતી નથી, પરંતુ અંદાજ છે કે આ રીતે જેલમાં વર્ષે લાખો રૂપિયાનો હીરા ઉદ્યોગ ચાલે છે, જેના થકી કેદીઓ બીજા બધા કામ કરતાં સૌથી વધુ વેતન પ્રાપ્ત કરી રહ્યા છે. 68 કેદી બન્યા રત્ન કલાકાર. દાતાઓની મદદથી એકાદ વર્ષ પહેલા રાજકોટ સેન્ટ્રલ જેલમાં હીરા ઉદ્યોગ શરૂ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં કેદીઓને હીરા ઘસવાની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ થકી હવે 68 કેદીઓ હીરા ઘસુ એટલે કે રત્ન કલાકાર તરીકે તબદીલ થઈ ચૂક્યા છે. દાતાઓની મદદથી એકાદ વર્ષ પહેલા રાજકોટ સેન્ટ્રલ જેલમાં હીરા ઉદ્યોગ શરૂ કરવામાં આવ્યો હતો. એક કંપની સાથે જેલ પ્રશાસને એમઓયુ સાઇન કર્યા છે. એ કંપની દ્વારા હવે જેલમાં રફ હીરા ઘસવા માટે મોકલવામાં આવે છે. કંપનીનો એક માણસ દરરોજ સવારે રફ હીરા લઈ જેલમાં આવે છે. આ માણસની ઉપસ્થિતિમાં જ કેદીઓ રફ હીરાને ઘસી તેનું મૂલ્ય વધારે છે. સાંજે હીરા ઘસાઈ ગયા બાદ કંપનીનો માણસ તેને લઈ રવાના થઈ જાય છે. રાજકોટ જેલમાં ચાલતા અનેક ઉદ્યોગ. જો કે રાજકોટ સેન્ટ્રલ જેલમાં સિવાયના બીજા અડધો ડઝન ઉદ્યોગ પણ ચાલી રહ્યા છે, જેનું ટર્નઓવર મોટા કારખાના કે મધ્યસ્થ કક્ષાની કંપની કરતાં ઓછું નથી. જેલમાં 25 કેદીઓ વણાટકામ કરે છે, જેમાં દરી એટલે કે શેતરંજી, કેદીઓને ઓઢવા માટેના ધાબળા, રંગીન શેતરંજી, જનતા એટલે કે કોટન કાપડ, સરકારી કચેરીઓમાં રેકોર્ડના પોટલા બાંધવા માટેનું સુપર ડુંગરી કાપડ બનાવવામાં આવે છે. આ તમામ કાપડનું વેચાણ મુખ્યત્વે સરકારી કચેરીઓમાં થાય છે. કેદીઓ દ્વારા બનાવવામાં આવેલું ફર્નિચર સરકારી કચેરીઓમાં વેચવામાં આવે છે. 18 કેદીઓ સુધારી કામ કરી નાનું ફર્નિચર બનાવે છે. મોટું ફર્નિચર બનાવવા માટે એક કારખાના સાથે એમઓયુ કરવામાં આવે છે. તમામ પ્રકારનું ફર્નિચર આ કારખાના દ્વારા બનાવી જેલ પ્રશાસનને આપવામાં આવે છે, જેનું જેલ પ્રશાસન સરકારી કચેરીઓમાં વેચાણ કરે છે. લાકડા ખરીદવાની સમસ્યા ઊભી થતી હોવાથી કેદીઓ હવે મોટું ફર્નિચર બનાવતા નથી, તેને બદલે એક કંપની માટે પાસે મોટું ફર્નિચર બનાવડાવવામાં આવે છે. અહીંના કેદીઓ દર વર્ષે અપાતા ટાર્ગેટ પૂરા કરે છે. કેદી જેલ મુક્ત થયા પછી પણ આનાથી રોજગારી મેળવી શકે. સુધીર ગોપલાણી, સિનિયર ક્લાર્કના જણાવ્યા અનુસાર રાજ્યની સુરત અને ત્યારબાદ ભાવનગર જેલમાં હીરા ઉદ્યોગ શરૂ કરવામાં આવ્યો હતો. રાજકોટની સેન્ટ્રલ જેલ ત્રીજી છે, જેમાં હીરા ઉદ્યોગ ચાલી રહ્યો છે. હીરા ઘસવાની તાલીમ લઈ ચૂકેલા કેદીઓ જેલ મુક્ત થયા પછી પણ તેના થકી હવે રોજગાર પ્રાપ્ત કરી શકે છે. TV news Gujarati, Rajkot.